કુકાવાવ ગામમાં સરપંચ સંજયભાઈ લાખાણીના નેતૃત્વમાં વિકાસના કામોની સર્જાઈ વણઝાર. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ વેઠાણી. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના કુકાવાવ ગામે છેલ્લા કેટલાક વર્ષોમાં વિકાસની નવી દિશા પકડી છે. ગામના વર્તમાન સરપંચ સંજયભાઈ લાખાણીના કાર્યકાળ દરમિયાન અનેક મહત્વપૂર્ણ લોકહિતના કામો હાથ ધરાયા છે, જેના પરિણામે ગામમાં વિકાસની વણઝાર સર્જાઈ છે. પરિણામે ગામ વિકાસની નવી દિશામાં પ્રગતિશીલ ગામ તરીકે ઓળખ મેળવતું થયું છે. સરપંચ સંજયભાઈ લાખાણીના નેતૃત્વ હેઠળ તાલુકા પંચાયતનું બિલ્ડિંગ નિર્માણ, ત્રણ પ્રાથમિક શાળાઓનું નવીનીકરણ કાર્ય તેમજ હાલમાં ગામમાં વિશાળ રોડનું નિર્માણ કાર્ય પણ ધમધમતું જોવા મળે છે. આ બધું આ બધું કુકાવાવ ગામના સર્વાંગી વિકાસના વિકાસ જીવંતની સાબિતી આપે છે. સંજયભાઈ લાખાણી ગામના દરેક ક્ષેત્રમાં સુધારા માટે સતત કાર્યરત છે. ભલે તે સ્વચ્છતા અભિયાન હોય, રસ્તા, પાણીની સુવિધાઓ હોય, પછી યુવાનો માટે રોજગારી, મહિલા સશક્તિકરણના પ્રયાસો હોય, તેમની દ્રષ્ટિ સ્પષ્ટ છે. ગામનો વિકાસ એટલે ગામના દરેક વ્યક્તિનો વિકાસ. ગામના રહેવાસીઓ જણાવે છે કે સરપંચ હંમેશા ચોવીસ કલાક લોકોના કામ માટે તત્પર હોય છે. નાની મોટી સમસ્યાના નિરાકરણ માટે જાતે આગળ વધે છે અને તેમની લોકપ્રિયતા અને સમર્પણ ભાવને કારણે આજે તેઓ એક પ્રભાવશાળી અને વિશ્વસનીય સરપંચ તરીકે ઓળખીતા બન્યા છે. લાખાણીના નેતૃત્વ હેઠળ કુકાવાવ ગામે વિકાસની અનેક સિદ્ધિઓ નોંધાઈ છે, જે વડિયા તાલુકા માટે પણ એક પ્રેરણાદાયી ઉદાહરણ બન્યું છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, વડિયા.
સંદીપભાઈ, તમારા કાર્યકાળમાં ખૂબ કુકા વિસ્તારના કામ થાય છે, કરો છો અને તમારી જહેમત છે. હાલની તકે અમે તમારા એક પેવર રોડ જે બને છે મેઇન અને અ, આ ડામર રોડ બને છે, તો તમારી કાર્યશૈલીને ધન્યવાદ અને ખુશી થાય છે તમારી હારે વાત કરવાની. તો શું કહેશો તમે?
વંદે માતરમ, ભારત માતા કી જય. હું સરપંચ કુકાવાવ મોટી સંજયભાઈ લાખાણી. હું આ વિડીયોના માધ્યમથી એ જણાવવા માગું છું કે કુકાવાવ મોટી ગામમાં જે વિકાસના કાર્યશીલમાં જે પ્રગતિ થઈ રહી છે, તેમાં મારા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાને અમને ડગલે ને પગલે જે પણ કોઈ પણ ગ્રાન્ટની માંગણી કરેલી હોય વિકાસના માટે, એને ક્યારેય પાછી પાની નથી કરી અને કુકાવાવનો તદ્દન વિકાસ થાય તે માટેનો સંપૂર્ણ પ્રયાસ હોય. તમે જોઈ રહ્યા છો, અત્યારે રોડનું પણ કામ ચાલી રહ્યું છે, મુખ્ય રોડનું. તેમજ મોટી કુકાવાવ ગામના સીસીટીવી કેમેરાના માધ્યમથી હું કુકાવાવ ગ્રામજનોને તેમજ આજુબાજુના ગામને જણાવવા માગું છું કે રોડનું કામ ચાલી રહ્યું છે તો પોતાની વાહનોની ગતિ સીમિત રાખે. ત્યારબાદ ટ્રાફિકની સમસ્યાઓ છે, તેમને પણ પોતાનું વાહન જ્યાં ત્યાં પાર્ક ના કરે. અને અત્યારે કેમેરાના દ્રશ્યમાં તમામ ટ્રાફિક સંચાલકો આવી રહ્યા છે, તો કોઈ વ્યક્તિઓને આ વાહન મૂકી અને કોઈનો દંડ ના બને તેમના માટે પણ લોકોને ખુદ જાગૃત થવું પડશે અને પોતાની વાહનની ગતિ ધીરી કરવી પડશે. આવા બનાવ ના બને અને માટે ચોરીના જે પણ બનાવો છે એમના માટે પણ કેમેરાની ત્રીજી આંખ કુકાવાવમાં ખુલી ગઈ છે. તો એ લોકોને હું ખાસ કહેવા માગું છું કે કુકાવાવ ગામને નિયંત્રણ રેખા જે અત્યારે ત્રીજી આંખની નજરમાં છે, તમારા વિડીયોની માધ્યમથી હું આ જણાવવા માગું છું.
સરપંચ સાહેબ, આજે મળવાનો મોકો મળ્યો છે તો છેલ્લા ટૂંક સમયમાં તમારા ગામના વિકાસના કામો કંઈક કહેશો?
અમારા ગામના વિકાસના કામોમાં તમે જોઈ રહ્યા છો કે ત્રણ ત્રણ પ્રાથમિક શાળાઓ તેમજ નવું બસ સ્ટેન્ડ, નવું પશુ દવાખાનું, નવી તાલુકા પંચાયત તેમજ ગામના વિકાસશીલ કામોમાં ઘણી બધી પ્રગતિ થઈ છે. તે બદલ હું મીડિયાના માધ્યમથી અને તમારા માધ્યમથી પણ જણાવવા માગું છું કે કૌશિકભાઈ વેકરિયાનો તેમજ અમારા ગ્રામજનો જે સાથ સહયોગ મળેલો છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર સરપંચ.